ઓળો અને ઓળા માટે લઈ લીધા છે રીંગણા. તો પહેલાં રીંગણાને આપણે ચૂલામાં હેકવા મૂકીએ, તો જોતા રહેજો. આપણે રીંગણાને આપણે પહેલાં હેકી મૂકીએ. હવે તો ભાઈ જો, રીંગણું અત્યારે હેકાય છે. દેશી ભઠ્ઠામાં રીંગણું હેકી નાખવાનું. રીંગણું શેકાણા પછી કંઈક આવું થઈ જાય છે. તો આ છે લસણ. થોડુંક આપણે લસણની કળીઓ ફોલી નાખીએ.
ડુંગળી બોલી ડુંગળી.
તો આપણે ઓળાને હવે વ્યવસ્થિત ધોઈ અને નોખો પાડી દઈએ. આમાં કાંઈ હળેલો નથી ને એ આપણે જોવું પડે. પછી આ રીતની કટ મારી દેવાની, એટલે નોખો પડી જાય ડીટીયાથી. આ રીતથી નોખો થઈ ગયો, પછી થોડુંક કાપી નાખવાનું, જેથી કરીને એમાં આપણે વઘાર છે ને અંદર સુધી ઉતરી જાય. તો ભાઈ હવે તૈયાર થઈ ગયો છે.
આ બીજું રીંગણું છે એને પણ આપણે એની રીતે નોખું પાડી દઈએ. આમાં ખાસ તો હળેલું નથી ને એ જોવા માટે જ બધું ઓલું કરવું પડે. તો બહુ રેડી થઈ ગયા બે રીંગણા. હવે આપણે વઘાર બનાવી નાખીએ. તો જો હવે આપણે એમાં પહેલાં તેલ નામી દઈએ, અનુકૂળ પ્રમાણે થોડુંક તેલ નામી દઈએ. તેલ નામ્યા પછી એમાં આપણે જે લહણ ફોલ્યું એ લહણ ઉમેરી દઈએ. તો પહેલાં આપણે એમાં લહણ નાખી દેવાનું છે. એકારે બધું લહણ નાખી દઈએ ને હવે એમાં જીરું, હળદર અને મીઠું પણ નાખી દઈએ, જેથી કરીને ઓળાનો કલર પણ સારો આવે. આ નાખી દીધું મરચું ને હારે ધાણા કોથમરી પણ નાખી દીધી. ને એ આપણે સીધું છે ને પછી ભાઈ એમાં ઉમેરી દેવાનો છે ઓળો. રીંગણું જે આપણે ઓલું કર્યું એને એમાં ઉમેરી દેવાનું. માથે નાખી દીધું મીઠું. આ રીતે થોડોક નોખું પાડી દેવાનું એટલે બધો મસાલો અંદર ભળી જાય. માથે નાખી દેવાની કોથમરી. એટલે આપણો ઓળો હવે થઈ ગયો છે તૈયાર. તો કેવો લાગ્યો તમને અમારો આ ઓળો, કમેન્ટ કરજો.
અડધો રોટલો કાઢી લેવો, અડધો.